જય માતાજી મિત્રો, હું છું સુંદરનો વડો બંકોને. આજે આપણે બીજો ભાગ લઈને આવી ગયા તમારા વચ્ચે. તો જુઓ, અને આપણે રાઇફલનો બીજો ભાગ આવી ગયો. કાલ તમને મેલ્યો તો રહ્યો, તમને હું કીધું હતું કે આપણે બીજો ભાગ આવશે, તો બીજો ભાગ આવી ગયો. તો જુઓ ખાલી રાઇફલનો ચોથાલો એક નંબર ફરા રાઇફલ, એ પણ તમને બતાવું. જો આડા ખાટલા લીધી આપણે એને ઘણા બધા દાવ છે નવા. તો તમને મેં કીધું હતું કે આપણે નવો દાવ આવશે, તો નવો દાવ આવી ગયો. આપણે સુટ્ટા ખાટલા રાઇફલ આવે છે, એ પણ તમને બતાવું. તો જુઓ, હાલ તો ચોથાલો ફરા રાઇફલ એક નંબર મજબૂત. તો ચોથાલો જુઓ, અને આપણે રાઇફલને હજુ તો સુટ્ટા ખાટલી લાવવાની છે. અને તો એ left right left right left right left right left right left right લે. જુઓ રાઇફલ, હજુ તો આપણે એને સુટ્ટા ખાટલે લાવવાની છે. વિકોજી પણ આવી ગયા, જસુપાની ગયા હતા રણુજા, વિકોજી ને વિનુબાપા બધા, તો એ પણ આવી ગયા. અને જો એક ભાઈ ઓમ ને એક ભાઈ ઓમ. તો જો ખાલી બંકો બંકો ના ગોઠા બજાર ગોડું કરવાનું હ. સુટ્ટા ખાટલે પણ આવી જઈએ. એને 2-3 દાડા, એને પહેલાં 2-3 દાડા તો એમણે સુટ્ટા ખાટલે લાવવી પડશે, પણ વજનમાં પણ આવશે એ પણ તમે જોજો. આ જો એન્ટ્રીનો ગજરો બી ભેગો. હા, આમ તો જોવા જઈએ તો ગજરો હ, પણ આમ તો એન્ટ્રી પણ ગણાય. એન્ટ્રી અને ગજરો બી ભેગો જ છે. જો એક નંબર ગજરો પણ એક નંબર લે રાઇફલ. એને આપણે તૈયારી કરીએ થોડી થોડી. એક પગે ઓમ, બે પગ પેલી મકા, બે પગ આ મકા, અને અંદર ડાયરેક્ટ રમત બદલા. તો જો ખાલી રોનકલાલ ના મોય પણ જેટલું ટેલેન્ટ અને કોળીના મગજ જેવું હોય એ આપણે આમ જોયા જેવી વાત હોય. કેમ કે કોળીને યાદ રાખવું અને રોનકલાલને યાદ કરીને શીખવાડવું. અને જો એક્શનમાં ઉઠાઈ ભાઈ, એક્શનમાં હવે કમ્પ્લીટ મજબૂત સ્ટેટ થઈને હેડે. જો હવે રોનકલાલ છોડી ને વિકોજી અને દસુભા અને આપણા રંજીતભાઈ ને અમારી સિસ્ટર ખાટલો પકડી રહી. જો રોનકલાલે છોડી મેલી, જો ખાલી મજબૂત કરીને પહેલી વખત એટલે રોનકલાલ ફૂદડી ફૂદડી ખવડાવી ને ચોકડું કાઢતા નહીં. આમ તો છુટ્ટી આપવા દેવાની ઈચ્છા હતી.
તો એટલા માટે હજુ તો હાલ ખાલી એમને ચોકડા હારી લાયા, હજુ સુટ્ટી લાવવાની આપણે. તો હાલ એને થોડી ટ્રેનિંગ કરી લે પહેલાં કઈ રીતનું આપવાનું, અને પછી એને ડાયરેક્ટ છોડી મેલે. એટલે કાલના પાકમાં બનતા સુધી તો છુટ્ટી આવશે, એ પાક હશે. તો આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ.